પ્રીમેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ એક લક્ષણોનું એક ગ્રુપ છે, જેમાં કે નોર્મલી જ્યારે પીરિયડ્સ આવવાના હોય એના પહેલાના વીક્સમાં આફ્ટર ઓવ્યુલેશન જોવા મળે છે. એ સિમ્ટમ્સ મૂડ સ્વિંગ્સ, છાતીમાં દુખાવો, સર્ટન ટાઈપ ઓફ ફૂડ એટલે કે ઘણા બધા ટાઈપના ફૂડની ક્રેવિંગ્સ, લાઈક કોઈને સોલ્ટી ફૂડની ક્રેવિંગ્સ થાય, કોઈને ચોકલેટ્સની ક્રેવિંગ્સ થાય, એ બધી ક્રેવિંગ્સ, બહુ જ ફટીગ એટલે કે થાક લાગવો, ઇરિટેબિલિટી, ગુસ્સો આવો, ડિપ્રેશન એટલે કે મૂડ ખરાબ રહેવું અને સોશિયલ વિડ્રોલ એટલે કે કોઈના જોડે આપણે વાત કરવાની કે કોઈના સોશિયલાઇઝ થવાની ઈચ્છા ના થાય. આ બધા સિમ્ટમ્સના જે ગ્રુપ છે એને આપણે PMS એટલે કે પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ કહીએ છીએ. મોસ્ટલી એવું કહેવાય છે કે જે સાયક્લિકલ Hormonal Changes ફિમેલના બોડીમાં થતા હોય એના લીધે PMS થતું હોય છે. હવે સાયક્લિકલ Hormonal Changes કયા કયા ટાઈમે થાય છે અને કયા રીઝને થાય છે? નોર્મલી જ્યારે બી બીજ બને એટલે કે ઓવ્યુલેશન થવાનું ટાઈમ હોય ત્યારે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન એ બે હોર્મોન્સ હોય છે, જેના ઉપર નીચે થવાથી પ્રીમેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ એટલે કે સિમ્ટમ્સ જે પ્રીમેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમના હોય છે એ આવી શકે છે. હવે ઓવ્યુલેશનના ટાઈમે એવા કયા હોર્મોન્સ છે? બેઝિકલી ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન એ બે ફિમેલના હોર્મોન્સ છે જે બીજા બધા હોર્મોન્સને ઇન્ફ્લુઅન્સ કરી શકે છે, જેમ કે સેરોટોનિન, ડોપામિન અને ઘણા અધર હોર્મોન્સ જે તમારા કિડની પર એક્ટ કરતા હોય છે નોર્મલી. નાવ સેરોટોનિન અને ડોપામિન એ બે હોર્મોન ફિમેલના મગજ ઉપર કામ કરે છે. સેરોટોનિન એટલે કે હેપી હોર્મોન બી કહેવાય છે એને. એટલે જ્યારે સેરોટોનિન એક્સ્ટ્રા હોય તમારી બોડીમાં ત્યારે તમને હેપી ફીલ થાય. એવી જ રીતે ડોપામિન બી એવું જ હોર્મોન છે. એટલે આ જે Hormonal Changes થતા હોય એ મોસ્ટલી PMS રિલેટેડ છે. PMS નોર્મલી જ્યારે પેશન્ટ પ્રેઝન્ટ કરતો હોય ત્યારે PMS યુઝ્યુઅલી પેશન્ટની ડાયરીમાં એવા ટાઈમે દેખાય છે જ્યારે કે એમના પીરિયડ્સ આવવાના અઠવાડિયા 10 દિવસ પહેલાનો ટાઈમ હોય, અને એ ચેન્જીસ ત્યારે જતા રહે જ્યારે એમના પીરિયડ્સ આવીને 3-4 દિવસ થઈ જાય. હવે આ લક્ષણો કયા કયા હોઈ શકે છે? તો લક્ષણો બે ટાઈપના હોઈ શકે છે. કાં તો ઇમોશનલ એટલે કે માનસિક રૂપે ચેન્જીસ હોઈ શકે છે, અધરવાઇઝ ફિઝિકલ એટલે કે શારીરિક રૂપે ચેન્જીસ હોઈ શકે છે. હવે માનસિક રૂપે કયા કયા ચેન્જીસ હોઈ શકે છે? તો એન્ઝાયટી, ટેન્શન, કોઈને ઘણીવાર રડવું આવતું હોય છે, થોડી નાની નાની વાત પર ગુસ્સો આવી જાય, કોઈના સાથે વાત કરવું ના ગમે, કોઈના સાથે સોશિયલાઇઝ થવું ના ગમે. ઘણીવાર કોઈ લોકોને ડિપ્રેશનના સિમ્ટમ્સ આવે છે. આ બધા ઇમોશનલ ચેન્જીસ કહેવાય. જે ફિઝિકલ ચેન્જીસ છે એમાં થાક લાગવો, ઘણા બધા બોડીના દુખાવા એટલે કે જોઈન્ટ પેન હોઈ શકે છે, મસલ પેન હોઈ શકે છે, હેડેક હોઈ શકે છે કે માથાનો દુખાવો હોય. વેટ ચેન્જીસ, ઘણા લોકોને એક્સપિરિયન્સ થતું હોય છે કે જ્યારે એ લોકોને પીરિયડ્સ આવવાના હોય ત્યારે એમને બ્લોટિંગ એટલે કે પેટ ફૂલી જાય એવું લાગે, વજન વધતું હોય એવું લાગે છે. That is because of water retention, એટલે કે આપણી બોડીમાં સોલ્ટ વધારે હોય અને એ પાણી ખેંચી રાખે. એબડોમિનલ ડિસ્કમ્ફર્ટ એટલે કે પેટ ફૂલી જવું. છાતીમાં ચેન્જીસ હોઈ શકે છે કે ઘણીવાર છોકરીઓ એવી કમ્પ્લેન કરતી હોય કે અમારી છાતી બહુ જ ભારી લાગે છે પીરિયડ્સ આવવાના ત્યારે, અને સાયકલિંગ કે ડાન્સ એવી એક્ટિવિટી કરતા હોય ત્યારે થોડાક બી મુવમેન્ટથી પેન થતું હોય છે છાતી. That can be one of the reason. ઘણા લોકોને ફેસ ઉપર એક્ને દેખાવા છે, એટલે કે નાની નાની ફોલ્લીઓ થઈ જાય છે. ઘણા લોકોને ડાયરિયા, કોન્સ્ટિપેશન, આ બધા ફિઝિકલ ચેન્જીસ બી જોવા મળતા હોય છે. PMS સ્ટાર્ટ થાય છે ઓવ્યુલેશન પછી, એટલે કે પીરિયડ આવવાના હોય એનાથી 10થી 15 દિવસ પહેલા સ્ટાર્ટ થઈ શકે છે. આઈડિયલી અઠવાડિયા પહેલા જોવા મળે છે અને થઈ શકે છે જ્યાં સુધી એમની પીરિયડ્સ એટલે માસિકના ચોથા કે પાંચમા દિવસથી જોવા મળે છે. એકવાર માસિક આવી જાય એના પછી એના સિમ્ટમ્સ ધીમે ધીમે ઓછા થઈ જાય છે. નોર્મલી 90% પેશન્ટ્સ જેમને કે પીરિયડ્સ આવતા હોય, 90% લોકોને પીએમએસના સિમ્ટમ્સ હોઈ શકે છે, બટ એ સિમ્ટમ્સ બધામાં અલગ અલગ હોય. કોઈનામાં એકદમ માઇલ્ડ હોય, કોઈનામાં સિવિયર વેરાયટી હોય છે. જે સિવિયર વેરાયટીનું PMS છે એને અમારી ભાષામાં પીએમડીડી એટલે કે પ્રી મેન્સ્ટ્રુઅલ ડિસ્ફોરિક ડિસઓર્ડર છે. આઈડિયલી 2થી 8% લોકોને સિવિયર સિમ્ટમ્સ જેમ કે જેને પીએમડીડી કહેવાય એ આવી શકે છે. બાકી નોર્મલ અરાઉન્ડ 80% લોકોને માઇલ્ડ સિમ્ટમ્સ જે આપણે વાત કરી એ પીએમએસમાં આવતા હોય છે. હવે એજ લિમિટની આપણે વાત કરીએ તો આઈડિયલી જ્યાર સુધી પીરિયડ્સ આવશે ત્યાર સુધી પીએમએસના સિમ્ટમ્સ આવી શકે છે. એકવાર પીરિયડ્સ બંધ થઈ ગયા, જેમ કે જેને મેનોપોઝ કહેવાય, પીરિયડ્સ બંધ થઈ જાય, મેનોપોઝ આવી જાય, એના પછી પીએમએસના સિમ્ટમ્સ જોવા મળતા નથી. હા, પણ ઘણા લોકોમાં સર્જિકલ મેનોપોઝ એટલે કે ગર્ભાશય કાઢી નાખ્યું હોય પણ અંડાશય અંદર જ હોય તો એ લોકોને હજી દર સાયકલમાં પીએમએસના સિમ્ટમ્સ આવી શકે છે. મોસ્ટલી PMS બધા લોકોમાં અલગ અલગ વેરિએશનમાં હોય છે. કોઈનામાં માઇલ્ડ સિમ્ટમ્સ હોય, કોઈનામાં મોડરેટ હોય, કોઈનામાં સિવિયર હોય. જે માઇલ્ડ અને મોડરેટ વેરાયટી ઓફ PMS હોય છે એને આપણે લાઇફસ્ટાઇલ ચેન્જીસથી ચેન્જ કરી શકાય છે. હવે લાઇફસ્ટાઇલ ચેન્જીસની આપણે જ્યાં વાત કરીએ ત્યાં આપણે શું શું ધ્યાન રાખવાનું છે? પહેલી વસ્તુ, તમારે ડાયટનું ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ, તમારે સ્ટ્રેસ લેવલ ઓછું કરવું પડશે. ત્રીજી વસ્તુ, તમારી એક્સરસાઇઝ તમે તમારા રૂટીનમાં ઇન્વોલ્વ કરો, that is one of the best thing. હવે ડાયટમાં આપણે શું ધ્યાન રાખવાનું છે? આપણે બેલેન્સ્ડ હેલ્ધી ડાયટ લેવાનું છે. બેલેન્સ્ડ હેલ્ધી ડાયટ એટલે it should involve fibre, protein એટલે કઠોળ, લીલા શાકભાજી, ફ્રૂટ્સ, આ બધી વસ્તુ મિનિમમ તમારા ડાયટમાં દર મીલમાં હોવી જોઈએ. થોડાક થોડાક ટાઈમમાં સ્મોલ ફ્રીક્વન્ટ મીલ્સ, એટલે કે નાના અને વારે ઘડીએ ખાવાનું રાખવું જોઈએ. થર્ડ થિંગ, જે ફૂડ રિચ ઇન કેલ્શિયમ, એટલે કે કેલ્શિયમ વાળા જેટલા વસ્તુઓ હોય છે, જેમ કે મિલ્ક છે, પનીર છે, ટોફુ છે, રાગી છે, સેસમે સીડ્સ, આ બધી વસ્તુઓ કેલ્શિયમ રિચ હોય છે, એટલે આ વસ્તુઓ ખાવાથી બી પીએમએસના સિમ્ટમ્સ ઘટતા હોય છે. સેકન્ડલી, આપણે એક્સરસાઇઝની વાત કરીએ તો normal 30 to 45 minutes of brisk walking every day, એટલે કે 30થી 40 મિનિટ રોજ ચાલવાનું, અને એ ચાલવાનું એવી રીતે કે તમને પરસેવા વળવા જોઈએ, એટલે બ્રિસ્ક વોકિંગ એને કહેવાય. એટલું કરવાથી ઘણા બધા પીએમએસના સિમ્ટમ્સ ઓછા થાય છે. હવે સ્ટ્રેસ લેવલ આપણે રિડ્યુસ કરવા માટે ગુડ ક્વોલિટી ઓફ સ્લીપ, એટલે કે પ્રોપર ટાઈમે સૂઈ જવું, પ્રોપર ટાઈમે ઉઠવું અને એક સ્લીપ સાયકલ મેન્ટેન કરવી. મિનિમમ 7થી 8 કલાક રોજ સુવાનું રાખવું. સેકન્ડ વસ્તુ, મેડિટેશન કરી શકતા હોય તો બહુ સારી વસ્તુ છે. એટલે એ આ બધા નોર્મલ ચેન્જીસથી મોસ્ટલી 70% લોકોને રિલીફ પીએમએસમાં મળી જતું હોય છે. હા, જો આ બધી વસ્તુ કરવાથી બી સિમ્ટમ્સમાં કંઈ રિલીફ ના મળે તો તમારે તમારા ગાયનિકોલોજિસ્ટને મળવાની જરૂર છે. જે લોકોને સિમ્ટમ્સ આવે છે પીએમએસના, એ લોકોને ડેફિનેટલી એ દર સાયકલમાં આવે છે. હા, સિમ્ટમ્સની વેરિએશન હોઈ શકે છે, ક્યારેક બહુ વધારે આવે, ક્યારેક બહુ ઓછા આવે, પણ યા, કન્સિસ્ટન્ટલી જે લોકોને પીએમએસના સિમ્ટમ્સ આવતા હોય છે એ દર સાયકલમાં આવે ત્યારે જ આપણે એક એનું PMS લેબલ કરી શકીએ. હા, જો લોકોને પીએમએસના સિમ્ટમ્સ ના આવે, એ લોકોને ક્યારેક એક્સપિરિયન્સ એવું હોઈ શકે છે કે ભાઈ કઈ ડાયટમાં ચેન્જીસ આવ્યા, કઈ સ્ટ્રેસ લેવલ વધ્યું, ત્યારે એ લોકોને ક્યારેક સિમ્ટમ્સ આવી શકે છે, બટ જેને નેચરલી દર સાયકલે આવે છે એ લોકોને આવશે જ.
તો નોર્મલી PMS અનુભવ કરવું જરૂરી નથી. ઘણા લોકોની ડાયટ સારી હોય, લાઈફસ્ટાઈલ સારી હોય તો એ લોકોને પીએમએસના સિમ્ટમ્સ ના આવતા હોય. સેકન્ડ કોઝ એવું હોઈ શકે છે કે એ લોકોના સાયકલ્સમાં ઓવ્યુલેશન નથી થતું, એટલે કે ઘણા બધા લોકો હોય જેને કે પીસીઓડી જેવી બીમારી કહેવાય, એટલે એ લોકોને નોર્મલી ઓવ્યુલેશન એટલે કે બીજ ના બનતું. જ્યારે બીજ ના બને, બીજ છૂટું ના પડે, ત્યારે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન હોર્મોનમાં ચેન્જીસ ના આવે, એટલે એ લોકોને બી PMS એક્સપિરિયન્સ ના થાય. બટ આઈડિયલી એ લોકોને જ્યારે પીરિયડ્સ આવશે, લાઈક 2-3 મહિને, ત્યારે એમને સિમ્ટમ્સ આવશે જ. સો આઈડિયલી આ જે 10% લોકોની આપણે વાત કરીએ છીએ જે લોકોને PMS નથી આવતા, એ લોકો એ છે જે લોકોની ડાયટ અને એક્સરસાઇઝ બહુ સારી પેલા લેવલે હોય છે. જો તમે આ બધા લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કર્યા હોય છતાંય તમને કંઈ ચેન્જીસ તમારા પીએમએસના સિમ્ટમ્સમાં ના દેખાય, અધરવાઇઝ તમારા પીએમએસના સિમ્ટમ્સ એટલા સિવિયર હોય કે તમારી ડે ટુ ડે એક્ટિવિટી, તમે જોબ પર જતા હોય, ઘરનું કામ કરતા હોય કે તમારા પર્સનલ રિલેશન્સ આ પીએમએસના લીધે ચેન્જ થતા હોય કે સ્ટ્રેસમાં જતા હોય, તો definitely you should visit a doctor.